નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના ખ્યાતનામ ફોટો જર્નાલિસ્ટ ઝવેરીલાલ મહેતાનું નિધન, પદ્મશ્રી એવોર્ડથી પણ સન્માનિત કરાયા હતા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતના પ્રખ્યાત ફોટો જર્નાલિસ્ટ ઝવેરીલાલ મહેતાનું આજે 7 વાગ્યાની આસપાસ 97 વર્ષની ઉંમરે અવસાન થયું છે. તેઓ તેમની કારકિર્દી દરમિયાન ભારત સરકારના સન્માનિત એવા પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરાયા હતા. જો કે રાષ્ટ્રીય રામનાથ કોવિંદ દ્વારા દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહાનુભાવોને પદ્મ એવોર્ડ પર અર્પણ કરવામાં આવ્યો છે. એ પૈકી જાણીતા અખબારના વરિષ્ઠ ફોટા જર્નાલિસ્ટ ઝવેરીલાલ મહેતાએ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો હતો. તેમજ 1980 જાણીતા અખબાર સાથે જોડાયેલા હતા. તેઓ ગુજરાત રાજ્યના 13મા મુખ્યમંત્રીઓના જીવન અને સમયગાળાના દસ્તાવેજીકરણ કરવા માટે લોકપ્રિય છે. ત્યારે મિત્રો, અત્યારના આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.